નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, જે લોકોને દાંત અથવા દાઢની કોઈ પણ સમસ્યા હોય અથવા પેઢાની સમસ્યા હોય અથવા મોંની અંદર કોઈ એવી સમસ્યા હોય કે દાંત અને દાઢ અથવા પેઢા સાથે સંબંધિત હોય, તો બધી જ સમસ્યાનો એક સરસ મજાનો દેશી હલ છે, એક દેશી ઉપચાર છે કે દાંત, દાઢ અને પેઢાની બધી જ સમસ્યાઓ માટે એકદમ કારગર છે. મિત્રો, વડ છે ને, વડના તો આમ તો ઘણા બધા આયુર્વેદમાં પ્રયોગો છે, પણ વડનું દાંતણ છે એ દાંતણ કઈ રીતે કાપવાનું અને એ દાંતણ છે એ તમે દાંતમાં લગાવો એટલે કે દાંતણ કરો ને તો દાંત અને દાઢની બધી જ સમસ્યાઓ મટાડી દેશે. દાઢ અને દાંતમાં ખાસ કરીને અત્યારે ગરમીની સિઝન છે તો ઘણા લોકો ઠંડુ લીંબુ શરબત કે કોઈ પણ વસ્તુ ઠંડી ખાય, થોડી ઠંડી, વધારે ઠંડી પણ નહીં, પરંતુ સામાન્ય તાપમાન કરતાં થોડી પણ વધારે ઠંડી ખાય, લસ્સી પીવે કે આઈસ્ક્રીમ ખાય તો દાંત છે એ કળે, એમ કહેવાય કે દાંતની અંદર ઝંઝનાટી આવતી હોય અથવા દાંત છે અંબાઈ ગયા હોય એવું લાગતું હોય અને દાંતમાં એને લીધે દુખાવો પણ થાય અને ઘણા લોકોને ગળ્યું અથવા ઠંડુ ખાવાથી દાઢમાં દુખાવો વારંવાર થતો હોય. તો વડ છે ને, આ દાંત, દાઢ અને પેઢાની બધી જ સમસ્યાઓને મટાડવા માટે વડ એક એવી ઔષધીય વનસ્પતિ છે કે એના મિત્રો જેટલા ઉપચારો કરો ને બધા જ કારગર છે. વડનું દાંતણ કઈ રીતે કાપવાનું? તો વડ જે હોય છે, વડની જે વડવાઈઓ જે નીચે ઉતરી ગયેલી હોય છે ને, આ વડવાઈઓમાંથી દાંતણ કાપવાના છે. તમે વિડીયોમાં જોઈ લો. આ જે છે મિત્રો, આ જે વડના વડની વડવાઈના દાંતણ છે. હવે આ દાંતણને સવાર સવારમાં મિત્રો દાંતણ ટૂથપેસ્ટ અથવા બ્રશની જગ્યાએ આ દાંતણ કરવાનું છે. ટૂથપેસ્ટ મોંની અંદર લગાવવાની પણ નથી. આ દાંતણ તમે થોડા દિવસ ખાલી કરો ને એટલે દાંતની સમસ્યા દૂર થાય છે, દાઢના દુખાવો દૂર થાય છે. આનાથી ઘણા લોકોને હલતા દાંત હોય તો એ પણ મજબૂત થઈ જાય છે. દાંતની અંદર રસી હોય, પાયોરિયા હોય કે બીજી કોઈ સમસ્યા હોય. બીજું એ કે જે લોકોને વારંવાર પેઢા ચડી જતા હોય અથવા પેઢામાં રસી થઈ જતી હોય તો વડના દાંતણ જેવી અક્ષીર બીજી કોઈ ઔષધિ નથી. વડનું દાંતણ સવાર સવારમાં ઉઠી સૂર્યોદય પહેલાં એ કાપી અને વડવાઈનું તાજું દાંતણ, દરરોજ તાજું દાંતણ લેવાનું, કેમ કે આપણને તો અહીંયા ઢગલા બંધ જેટલા દાંતણ લેવા હોય એટલા લીમડાના વડના બધા જ મળે છે સાવ મફતમાં. તો દરરોજ સવારે ઉઠી અને તાજું વડવાઈનું દાંતણ કાપી અને આ દાંતણ છે દાંતમાં બરાબર પહેલાં ચાવીને આગળ કૂચો કરી અને દાંતમાં ઘસવાનું છે અને એનો રસ પણ દા મોંની અંદર થોડી વાર માટે રહે એ રીતે દાંતણ કરવાનું છે. આનાથી મિત્રો ખૂબ જ ફાયદો થાય છે. દાંતને લગતી, દાઢને લગતી કોઈ સમસ્યા હોય કે પેઢાની કોઈ સમસ્યા હોય, મોંની અંદર જેમને ચેપ રહેતો હોય તો આવા લોકોને પણ ખૂબ ફાયદો થાય છે. બીજી વાત એ કરી દઉં કે જે લોકોને દાઢ દુખતી હોય, વધારે પીડા થતી હોય અને દાંત દાઢ છે વધારે પડતી દુખતી હોય તો એની અંદર વડનું દૂધનું એક ટીપું મૂકવાથી પણ દાઢ દુખતી હોય એમાં તરત આરામ થઈ જાય છે, તાત્કાલિક રિઝલ્ટ મળે છે. એટલે બીજું કંઈ નહીં પણ વડનું દાંતણ છે ને એ દાઢ અને દાંતને લગતી બધી સમસ્યાઓમાં, ખાસ કરીને જે લોકોને વારંવાર દાઢ દુખવાની સમસ્યા વધારે લોકોને થતી હોય છે અથવા દાંત દુખવાની પણ થતી હોય છે, તો કાયમ જો વડની વડવાઈનું દાંતણ કરવામાં આવે ને તો મિત્રો દાંત, દાઢ અને પેઢાને લગતી ભવિષ્યમાં પણ કોઈ પણ સમસ્યા થતી નથી અને લાંબી ઉંમર સુધી, વૃદ્ધાવસ્થા સુધી દાંત છે ને દાંત દાઢ એકદમ મજબૂત રહેશે, પેઢાની પણ કોઈ સમસ્યા થતી નથી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.